સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉત્પાદન કાર્ય ચાર દિવસથી બંધ છે. લુમ્સા કારખાનાઓ બંધ કરવામાં આવતા મોટી હાલાકી પડી રહી છે. ગણેશ વિસર્જનની રજા બાદ અંજની ઇન્ડસ્ટ્રીઝના પ્રવેશ દ્વારે કામદારોને અસામાજિક તત્વોને અટકાવ્યા અને ત્યારબાદ આગળના વર્ષોની જેમ જ ફરી ઇન્ડસ્ટ્રીમાં ધમકીભર્યા પોસ્ટરો લાગ્યા હતા. પોસ્ટર મારનાર છેલ્લા સાતેક વર્ષથી હજુ પકડાયા નથી. આ પોસ્ટર લાગતા કર્મચારીઓમાં ભયનો માહોલ છે. આ પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે જો તમે અહીં કામ કરશો તો તે જવાબદારી તમારી રહેશે. વેપારીઓ દ્વારા ગૃહમંત્રીને ટેલિફોનિક આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. ઓડિયા ભાષામાં દર વર્ષે દિવાળીના સમય પર આ પોસ્ટરો લાગે છે, પરંતુ આ વખતે પહેલેથી જ લગાવવામાં આવ્યા છે, જેમાં પગાર વધારો અને કામદારોને પૂરતા વેતનની માંગ કરવામાં આવી છે. ઓડિયા ભાષામાં પોસ્ટરો લગાવવામાં આવતા અન્ય લોકોને આ બાબતે સમજ આવતી નથી અને અસામાજિક તત્વો આવી જ રીતે દર વર્ષે અહીં પોસ્ટરો લગાવે છે. આ બાબતે ઇન્ડસ્ટ્રીઝની કમિટી દ્વારા પોલીસને પણ માહિતી આપવામાં આવી હતી. પોલીસ દ્વારા આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જો કોઈ કારખાનેદાર ખાતે ખાતું ચાલુ કરે તો તેમને પણ કારીગરો બંધ કરાવી રહ્યા છે. ત્યારે ગત રાતથી અત્યાર સુધીમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે.
માંગુકિયા. દેખો, ઉડિયા ભાષાની અંદર છેલ્લા સાત વર્ષથી આ પ્રકારના પોસ્ટરો દિવાળી પછી લાગતા હોય છે. આ વખતે કોઈ ચોક્કસ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, આપણને દિવાળી પછીના જે સમયની અંદર પોસ્ટરો લાગે છે એમાં આપણને ફાયદો થતો નથી, એટલે આ વખતે દિવાળીના દોઢ મહિનાનો સમય હજી બાકી છે ત્યાં આ પ્રકારના ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો માર્યા છે. ધમકીભર્યા પોસ્ટરો દર વખતે મારતા હોય છે. આ આ વખતે અલગ પ્રકારનું પોસ્ટર માર્યું છે કે ભાઈ, જો કોઈ કામ પર જશે તો જીવા જવાબદારી પોતાની રહેશે. ત્યારે અમે અમારે અમારી સુધી વાત પહોંચીને કારખાના બંધ થતાની સાથે જ અમે ઉચ્ચ અધિકારી સાહેબશ્રીને મળ્યા છીએ અને સઘન પોલીસ પ્રોટેક્શન અહીંયા લાગી લાદી દેવામાં આવ્યું છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે અમે આશા અમારી અમારી આશા છે, અપેક્ષા છે કે આ બે ચાર દિવસની અંદર કે પાંચ દિવસની અંદર વાતાવરણ સ્થિર થાય અને પાછા રાબેતા મુજબ કારખાનાઓ શરૂ થાય. આપના માધ્યમથી હું એટલું જ કહીશ કે કારીગર અને વિવર્સો વચ્ચે જે વયમનસ્યનું વાતાવરણ પેદા કરવામાં આવ્યું છે એને ચોક્કસ પોલીસ મધ્યસ્થી બની અને અટકાવે અને આ પ્રકારનું હીન કૃત્ય કરનારા લોકો જે છે એમને ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
Bureau report, S twenty four news, Surat.